નમસ્કાર દર્શકો, હું છું વિશાલ મહેશ્વરી. આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આપ થકી અમને માહિતી દોરવા વિનંતી, કારણ કે આજકાલ બનાવો એટલા બધા ઉકેલ સામે આવી રહ્યા છે કે આપણે આજે જાણીએ ગાંધીધામ રેલવે પોલીસ ટીમ જે કામગીરી હાથ ધરી છે તે દરમિયાન આપણે એક અ, મુદ્દો સામે આવે છે કે બે ટોળકીઓ લોકોને ઠગી લેતી અને એની છેતરપિંડી કરતી કે ભાઈ, તમારે અમે તત્કાલ ધોરણે ટિકિટ કરી આપશું અને તમને ટિકિટ નથી મળી હોય તો અમે એમનો ટિકિટનો જે પણ ચાર્જ હશે એ અમે ચાર્જ લેશું. આવી રીતના ઠગતી ટીમ, જે બે ટીમો છે જે ઝડપાઈ છે તે પોલીસ કસ્ટડીમાં છે, ગાંધીધામ રેલવે પોલીસના કબજે છે. આ લોકોને પકડી પાડ્યો છે. ગાંધીધામ રેલવે પોલીસે જે પોતાની ફરજ નિભાવીને આ ઓપરેશનમાં એટલું ધ્યાન દોર્યો છે કે આટલા ભીડ ભાડમાં પણ એ લોકોને શોધી પાડતી ગાંધીધામ રેલવે પોલીસ. અને તે દરમિયાન જે સૂત્રો પાસે જણતી માહિતી મુજબ જેઓ તે બે ટોળકીઓ પકડાણી છે તેઓ લોકોના પૈસાથી કરી, મોબાઈલથી કરી વગેરે બધું ઠગાઈ કરી લેવામાં આવેલ છે તેવું પણ માહિતી મળેલ છે. અને રેલવે સ્ટેશનમાં જેટલા પણ મુસાફરીઓ છે તે મુસાફરીઓને ખાસ ધ્યાન દોરવું જોઈએ, કારણ કે આવી જે ટોળકીઓથી સાવધાન રહેવું જોઈએ. પોતાના જે પણ કોઈ આવે અને પોતાની રીતે કહે કે તમને રેલવે ટિકિટ અમે કરી આપશું, તેઓ લોકોની વાતમાં વિશ્વાસમાં ન આવવા વિનંતી. અને તમને જે પણ માહિતી જોતી હોય તો જે રેલવે સુવિધાઓ છે તે તમામ કાર્યકર કાર્યકર્તા, કર્મચારી વગેરે બધાઓ છે તેનાથી આપ પોતાનું માર્ગદર્શન અને આપની જે પણ પ્રોબ્લેમ છે એ તમે જણાવી શકો છો. પણ આવી ટોળકીઓથી સાવધાન રહેવાનું અને કોઈ કહે કે તમને રેલવે ટિકિટ અમે કરાવી દઈશું, તાત્કાલ વીઆઈપી કોટો કરાવી દઈશું, તેવા ટોળકીઓથી સાવધાન રહેવા પોલીસ ગાંધીધામ અ, રેલવે પોલીસની આ ટિપ્પણી છે. ખાસ કરીને ધ્યાન દોરવા વિનંતી છે.
ગાંધીધામ રેલવે પોલીસ ટીમ બે ટોળકીને પકડી પાડી અને મુદ્દામાલ જપ્ત કર્યો. સૂત્રો પાસે મળતી માહિતી મુજબ કે ગઈકાલની તારીખમાં રેલવે ટિકિટ વિશ્વાસમાં લઈ ઠગાઈ કરતા ઈસમો છેતરપિંડી કરતા ટોળકીઓને રંગે હાથ પકડી પાડતી રેલવે પોલીસ અને તેઓ ટોળકીઓ રેલવે યાત્રીઓને કહેલ કે તમને ટિકિટ ન મળતા અમો ટિકિટ કરાઈ આપશું અને આવી રીતે વિશ્વાસમાં લઈને ઠગાઈ કરી લેતા તેમ રેલવે પોલીસને આ બાબતને માહિતી મળતા જ રેલવે પોલીસ તેઓ ટોળકીઓને પકડવા માટે અલગ અલગ જગ્યાએ તપાસો કરેલ. પછી છેવટે તેઓ ટોળકીઓ આખરે રેલવે પોલીસ ટીમના જબ્બે ટોળકીઓને કરી દીધો જેલ ભેગો. અને ખાસ રેલવે યાત્રીઓને સાવચેતી રાખવું, આવા લોકોથી સાવધાન રહેવું અને કોઈના કહેવા પર વિશ્વાસ ન કરવું. રેલવે ટિકિટ માટે પૂછપરછમાં તમામ યાત્રીઓ માટે વ્યવસ્થાઓ છે, કોઈ અન્ય અજાણીઓથી કોઈ પણ રીતે વિશ્વાસ ન કરવું. તમને શંકા હોય તો ત્યારે જ રેલવે પોલીસને જાણ કરવું.
ડિટેક્ટ થયેલા ગુન્હાઓ કચ્છ ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ. ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર, ચોપન મુજબ ગુન્હાઓ દાખલ થયેલ. તેઓ બે હજાર પચીસમાં ચાર ફરિયાદ દાખલ થઈ હતી. તે પછી રાજકોટ રેલવે પોલીસ સ્ટેશનમાં ગુન્હાઓ રજિસ્ટ્રેશન નંબર ચોર્યાસી ઓબ્લિક બે હજાર પચીસ, જે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર અને ચોપન મુજબ ગુન્હાઓ ત્રણ ફરિયાદ બે હજાર પચીસમાં દાખલ થઈ હતી અને તે પછી તે જ ધારા ભારતીય ન્યાય સંહિતાની સેમ ગુન્હાઓ બે હજાર પચીસમાં જામનગરમાં બે ફરિયાદ દાખલ થઈ હતી અને ખાનપુર ગાજીપુર પોલીસ સ્ટેશન, ઉત્તર પ્રદેશ ખાતે રાજકોટ રેલવે સ્ટેશન પર બનેલો બનાવ સંદર્ભે શૂન્ય શૂન્ય ઓબ્લિક બે હજાર પચીસ નંબરથી દાખલ એક ફરિયાદ થઈ હતી. આરોપીઓ પાસેથી મળી આવેલ મુદ્દામાલ ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલ કબજે લીધેલ. એક આરોપી રામપુકાર ગરબુ મહતો, બીજો તેનો સાથી ઉપકાર સુરેન્દ્ર મહતો અને ત્રીજો વિવેક મહતો પાસેથી મળેલો મુદ્દામાલ. તેઓ આરોપીઓ લોકો સાથે ઠગાઈ કરેલી ચીજ વસ્તુઓમાં મોંઘા મોબાઈલ ફોન નંગ દસ મોબાઈલ ફોન મળેલ અને ચાર એટીએમ કાર્ડ, તેઓ છ્યાસી હજાર રોકડી રકમ. તેઓ તમામ મુસાફરોની ઠગાઈ કરી હતી. જે ત્રણ આરોપીઓના નામ છે, તેઓ વ્યક્તિઓના જૂથ બનાવીને રેલવે સ્ટેશન પર મુસાફરો સાથે ઠગાઈ કરી ઓનલાઈન એટીએમ કાર્ડ દ્વારા ટ્રાન્સફર કરી મેળવેલ છે. અને બીજી ટોળકી બ્રહ્મદેવકુમાર અને તેના સાથી દિલીપકુમાર તથા રાજુકુમાર પાસેથી મોંઘા છ મોબાઈલ ફોન, બે એટીએમ કાર્ડ, એક આધાર કાર્ડ, રોકડા છપ્પન હજાર પાંચસો રૂપિયા. તેઓ આ ત્રણ આરોપીઓ તેમ પણ વ્યક્તિઓએ જૂથ બનાવીને અલગ અલગ રેલવે સ્ટેશન પર મુસાફરો સાથે ઠગાઈ કરી ઓનલાઈન એટીએમ કાર્ડ દ્વારા ટ્રાન્સફર કરી મેળવેલ છે. આ લોકો બે ટોળકીઓ આવી રીતે અલગ અલગ રેલવે સ્ટેશન પર રેલવે યાત્રીઓ મુસાફરોને ઠગાઈ કરી હતી અને ગાંધીધામ રેલવે પોલીસ તેઓને કાનૂનની કિતાબ વાંચાવી જ નાખી. હાલમાં તેઓ બંને ટોળકીઓ ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશનમાં જેલ હવાલે છે. સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી અને કર્મચારી ગાંધીધામ railway police team Shri P R Solanki police inspector સાહેબ, Shri J B Qureshi police sub inspector સાહેબ, Shri O P Kohli police sub inspector સાહેબ, કર્મચારી staff Arjanbhai Somabhai A S I, Dilipbhai Alabhai A S I, Ghanshyamsinh Daulatsinh A S I, Rajubhai Naranbhai police head constable, Shamlabhai Gopalbhai police head constable, Amardeepsinh Kiritsinh police head constable, Pravinbhai Jivabhai police head constable, Kanabhai Mansukhbhai police head constable, Shaileshbhai Madevbhai police head constable, Kalpeshbhai Rajubhai police head constable, Vikramsinh Laxmansinh police head constable તેમ railway Gandhidham police station staff ખૂબ જ મહેનત કરીને આ આરોપીને પકડીને મુદ્દામાલ કબજે કરેલ. ગાંધીધામ રેલવે પોલીસની જાહેર અપીલ: રેલવે સ્ટેશન પર મુદ્દાફારી કરતી વખતે કન્ફર્મ રેલવે ટિકિટ મેળવવા લાલચમાં અને વિશ્વાસમાં આવીને પોતાના મોબાઈલ ફોન, એટીએમ કાર્ડ કે અન્ય કોઈપણ ચીજ વસ્તુઓ અજાણ્યા ઈસમને સોંપવી નહીં, અન્યથા તમારી સાથે ઠગાઈ થઈ શકે છે અને મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. સાવચેત રહો, સુરક્ષિત રહો. જાહેર appeal, Gandhidham railway police station, Gandhidham, Kutch.